દાદાને છે ને વાઢિયા પડે ને પગમાં, તો પગના વાઢિયા તો ઘણા ખરા પડતા જ હોય, તજા ગરમી હોય એને, તો એના માટે છે ને આ મલમ બહુ ઉપયોગી છે. આ મીણબત્તી છે ને સ્પેશિયલ જો એ જ રીતના આવે, આમાં દોરો ન આવે. તો ભાંગીને તમને બતાવું. આ Vaseline બનાવજો તમે, Vaseline બનાવી અને આ રીતના સોપડે અને પછી મોજા પહેરી રાખવાના. અત્યંત બેને તમને કહી દીધું કે લાલ કાપડું બનાવો કે લીલું બનાવો. હું તો લીલાનું કહું છું, મેં લીલું કાપડું બનાવી અને
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો મસ્ત મસ્ત ધીમી ધીમી મજરી મજરી ઠંડી પડે છે અને એન્જોય છે ફૂલ, કેમ કે થોડી ઘણી ઠંડી હોય ને તો મજા આવે છે, મજા આવે એમ ઠંડીનું વાતાવરણ તો મજા આવે, ગરમી કરતા જાય
એનો એન્જોય ક્યાંક લઈ જાય તો એન્જોય થાય, એન્જોય એન્જોય આવડી ગયું નહીં હો, લાડ ફેરા ના ના
લે. એટલે હમણાં તો કાંઈ હદ બરા. હવે આ બધા કોમેન્ટ કેટલી કરે, બહુ તમે હેર્યા ફેર્યા. હવે તો તું થઈ
રેખડા કાંઈ નહીં, એવું નથી, પણ એન્જોય એટલે હે નહીં એમ કે ઠંડી નહીં એમ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે ને? પણ બધા મજામાં છે આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરશું. મસ્ત મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ નાસ્તા પાણી કરી લીધા અને હવે કચરા પોતા બાકી છે. પછી બે ઉઠી સીવવા આપણે બ્લાઉઝ નો હમણાં આયલા કરે તો એક બે બ્લાઉઝ રાશે તો સીવી નાખીએ. અને મારે બનાવવું છે Vaseline.
Vaseline ઘરે શું વાત છે.
હા, ઘરે બનાવવું છે. હા, ઘરે મસ્ત. તો મીણબત્તી તમને બતાવો હમણાં હું બનાવું ને હું વસ્તુ નાખવાની હોય અને કેવી રીતના બનાવવાનું હોય ને કેવી રીતના લગાવવાનું. દાદાને છે ને વાઢિયા પડે ને પગમાં, તો પગના વાઢિયા તો ઘણા ખરા પડતા જ હોય, તજા ગરમી હોય એને, તો એના માટે છે ને આ મલમ બહુ ઉપયોગી છે. એક નંબર મસ્ત મલમ બને, સસ્તા સારું અને ઘરનું બનાવેલું, બહુ મસ્ત મલમ બને.
કાંઈ નહીં, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને પણ માહિતી થઈ જાય.
હા હા, અને મેં તો ઢીંગલી બેન ધોઈ નહીં
અને જો અમારા ઢીંગુબેનને ધોઈ નાખ્યા, જો નવડાવી નાખ્યા, જો જો મોટી છે હો.
પણ બહુ કાળી કાળી થઈ ગઈ હતી, સારી થઈ ગઈ તો
અને જો આ કબૂતર જો પાછો અહીંયા જો ઈંડા મૂકી દીધા છે.
મોટી જબર છે. ઈંડું મૂકી દીધું તો
આ યાર શું કરવું હવે યાર, કાંઈ વાંધો નહીં, હવે ઉજરશે તો ઉજરી જાય. અને આપણે હવે જઈએ કારખાને કામે, ધીમે ધીમે કામ કરવા મળીએ, બરાબર ને?
એમ જ હોય ને, આસપાસ કરવામાં પડી.
હારો હાલો, bye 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 bye.
તો આપણે સવારનું બધું કામ કરીને થઈ ગયા છે નવરા અને અત્યંતા બેને નાવાનું છે એટલે આપણે પાણી મૂકી દીધું ને અત્યંતા બેનને તો જુઓ તમે સુડેલ સુડેલ બની જાય માતાજી. તો આમ <laughs> જો એનો વેહ તો જુઓ તમે, એને આપણે આરો એર છે ને હું આ જે Vaseline બનાવું છે ને એ બનાવવું છે કા એમ કરી હું ગેસ શરૂ કરી દે, તું રેવા દે.
આવ. મને આવું તો.
તો કાંઈ નહીં, જો આપણે છે ને બનાવવાનું શરૂ કરી દઈએ. પેલા હું તમને બતાવી દઉં કે હું હું વસ્તુ લેવાની એમ. તો જો આપણે પેલા તો ટોપરાનું તેલ લઈ લીધું છે. જો આ ટોપરાનું તેલ અને આ લીધી છે મીણબત્તી. આ મીણબત્તી છે ને સ્પેશિયલ જો એ જ રીતના આવે, આમાં દોરો ન આવે. જો ભાંગીને તમને બતાવું, જો આ મીણબત્તી છે ને, જો આમાં દોરો ન આવે. જો આ રીતના ભાંગી અને પછી આપણે જો આ પેસલ છે ને વેસેલિંગની, અને આપણે જો ડાયમંડ લગાડવાની આવે ને અમારે આ રીતના મીણબત્તી આવે, એમાં દોરો ન આવે, જગવવાની ન આવે, આમને મજા આવે. તો મીણબત્તી લઈ લીધી છે અને લઈ લીધો છે પાવડર. જો આ પાવડર પોન્સનો, અને આ કયો છે કે મને ઇંગ્લિશ તો આવડતું નથી એટલે કાંઈ ખબર નથી મને કયો છે. અને આ પોન્સનો પાવડર છે. પાવડર તમે ગમે એ લઈ શકો, ટોપરાનું તેલ, મીણબત્તી અને પાવડર, ત્રણ વસ્તુ લેવાનું.
તિલ માર તિતલી માર.
તો સારું, હાલો હું બનાવું તમને બતાવું. આપણે આ ટોપરાનું તેલ લઈ લીધું છે અને આને વાટકામાં આપણે નાખી દેવાનું છે. ઝીણી ધારે તો નહીં આવે એટલે આપણે ઉપરનું ઓલું ઢાંકણું છે ને એ ખોલી અને પછી ઠલવી નાખશું. આ રીતના પેલા છે ને ટોપરાનું તેલ લઈ લેવાનું. તો જો આપણે ટોપરાનું તેલ લઈ લીધું છે, ટોપરાનું તેલ હું નાખું છું વાટકામાં. જો વાટકો કા તપેલી કોઈ બી વસ્તુ આપણે લઈ લેવાની અને જો આ રીતના ટોપરાનું તેલ નાખી દેવું જોઈએ પ્રમાણમાં. જો એટલું ટોપરાનું તેલ નાખવાનું. પછી એમાં જે મીણબત્તી છે ને આ મીણબત્તીના બટકા કરીને નાખી દેવાના. જો આ રીતના જો અત્યંત બેન આપણે બટકા કરવા લાગે છે, આ રીતના બટકા કરી અને બધી મીણબત્તી નાખી દેવાની. ત્યાં સુધીમાં અત્યંત બેન બટકા કરીને ત્યાં સુધી આપણે ગેસ જગાવી દઈએ. જો આ રીતના ગેસ કરી દીધો છે શરૂ અને આને સ્લો ફ્લેમ ઉપર આપણે ગરમ કરવાનું છે. હાઈ નહીં રાખવાનું, એટલે ફૂલ નહીં રાખવાનું, આપણે ધીમા ગેસે જ કરવાનું છે. ધીમા ગેસે એને ઓગાળી નાખવાનું. જો આ રીતના આપણે લઈ લીધું છે, ગેસ ઉપર વાટકો મૂકી દીધો છે. આ રીતના હલાવવાનું. અત્યંત તો કેટલું ધ્યાનથી જોવે છે, એને આવડી જાય ને એમ.
પછી મારે તે મનાવવા થઈ ને, પછી મારે મનાવવા થઈ ને તમારા જવડી થાવતા.
હે એવું છે છે
હમ મમ્મી, આ તો ઓગળવા મળ્યા, ઓગળવા મળ્યા,
હે ઓગળી જાય આગળ બધા ધીમે ધીમે આપણે ગરમ કરશું ને એટલે ઓગળી જાય. જો આ રીતના, હા, ટોપરાના તેલમાં મીણબત્તી આ રીતના બધી ઓગાળી નાખવાની.
આવડા આવડા થઈ ગયા.
તો ધીમે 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 ગેસે રાખવાનું, ફૂલ ગેસ કરીને તો આ બળી જવા કરે, બળવા નહીં દેવાનું. આ રીતના ધીમે ધીમે નાખવાનું. આમાં સ્મેલ માટે ગુલાબ જળ ને એવું તમે નાખી શકો બે ટીપા, પણ એવું અમે કઈ યુઝ નથી કરતા. અમારે તો આ રીતના સાદું જ બનાવવાનું છે એટલે સાદું જ બને નાખીએ આપણે. જો આ રીતના બહુ ગરમ થઈ જાય ને પછી ગેસ આપણે બંધ કરી દેવાનો. જો આ રીતના મીણબત્તી બધી ઓગાળી નાખવાની. બધી મીણબત્તી આપણે ઓગળી ગઈ છે થોડાક.
કવડી હતી કવડી થઈ ગઈ, અવડી હતી ને અવડી થઈ ગઈ.
હે હા, જો બધી મીણબત્તી ઓગળી ગઈ છે. આમાં હવે આપણે નાખવાનો છે પાવડર. તો હાલો આ પાવડર નાખી દઈએ.
મમ્મી, હું નાખ.
નાખ તો અત્યંતા બેન નાખે છે પાવડર. બસ લે ઘડીક એમ. આ રીતના પાવડર નાખતો જવાનો અને હલાવતું જવાનું. મસ્ત સ્મેલ આવે, નાખ, કારણ કે પાવડરમાં સ્મેલ હોય જ તે એ રીતના સ્મેલ આવશે તમારા વેસેલિંગમાં. બસ લે. આ રીતના ધીમે ધીમે પાવડર નાખતો જવાનો અને હલાવતું જવાનું. નાખ, બસ લે.
કેટલો આવડે આમાં, બહુ આવે.
અત્યંતા બેન તો બહુ પાવડર ઉડાડ્યો હો, પણ
નાખું?
નહીં, ઘડીક ખેમ. હવે જો આ રીતના છે ને, અત્યારે તમને આછું જ લાગતું છે. આ રીતના હું હલાવું છું ને, પણ આ ઠરશે ને એકદમ મસ્ત ઘાટું ઘાટું અને કડક કડક બની જાય. કઈ નહીં, ઠરે ને પછી તમને બતાવું કઈ રીતના બન્યું છે એમ. તો જો આપણે Vaseline મસ્ત થોડું થોડું તૈયાર થવા માંડ્યું છે. 2 મિનિટ સુધી ઠરવા દીધું અને 2 મિનિટ હલાવ્યું એટલે હાવ ઠરી ગયું છે. તો મસ્ત ઘાટું થઈ ગયું છે. તમને બતાવું કેટલું સરસ થયું એમ. જો થઈ ગયું એકદમ ઘાટું. જો આ રીતના ઠરી જાય ને એટલે હજી ઘાટું થઈ જાય, એટલે આપણે અમુક ડબ્બી હોય એ ધોઈને પછી એમાં ભરી લેવાનું છે. મસ્ત આ રીતના ઢીમ થયું છે અને શીકણું સરસ લાગે છે આ રીતના. જો મસ્ત લાગે. આને છે ને તમે આ રીતના આમ કરી અને જે પગના તવડા હોય ને, જે આપણે પગ હોય કે નહીં, આ પગની પેનીને એવું ફાટ્યું હોય કે નહીં, જો આ રીતના આમ તમે એને લગાવી શકો. જો આમ આ પગની પાણીને તમે બધું ભરી ગયો ને આમ, તો બહુ મસ્ત થઈ જાય. કારણ કે મીણબત્તી આવે ને એટલે આખો દી આ રીતના શીકાશ ન થાય, એટલે પગની પાણી તમારી ફાટે નહીં. અને આ રીતના જો આમ આમ કરી દેવાનું. જો જોયું તમે કેટલું મસ્ત થઈ જાય. જો આમ આ રીતના ઘણા ખરાને પગ ફાટતા હોય ને તો આ Vaseline બનાવજો તમે. Vaseline બનાવી અને આ રીતના સોપડે અને પછી મોજા પહેરી રાખવાના. લગભગ તો ફેર પડે જ છે, દાદાને તો ફેર પડી જાય છે ને તમને કોઈને લગાવજો અને બનાવજો. ન આવડતો હોય ને કોમેન્ટ કરીને કહેજો કે ફરી વખત કયો કે શીખવાડો કે, અને તમે કોઈ બનાવતા હોય ને બનાવ્યું હોય ને પછી યુઝ કરીને કહેજો કે હા અમને ફેર પડ્યો કે નથી પડ્યો એમ. તો સારું, આપણું Vaseline મસ્ત બની ગયું છે. આપણે ડબ્બી ધોઈ ગોતી અને ડબ્બીમાં ભરી દઈએ. આ રીતના હાવ ઘાટું થઈ ગયું છે એકદમ રેડી. તો મસ્ત આપણું Vaseline તૈયાર થઈ ગયું છે. આ 3 મીણબત્તીનું બનાવ્યું છે. પછી આપણી રીતના 5 નાખી શકો, 4 નાખી શકો, ઓછું વધારે જે તમારે બનાવી બનાવી શકો. અને પાવડર છે ને થોડુંક આછું રહે ને એ પ્રમાણે પાવડર નાખવાનો, એકદમ ઘાટું નહીં કરી નાખવાનું તો હાવ એટલે હાવ ઓલું થઈ જાય ભરભર ભૂકા જેવું. કારણ કે મીણબત્તી જેમ આપણે ઠરે ને એ મીણબત્તી ઢીમ થાય, એમ ભેગી થાય, એટલા માટે પાવડર માપનો જ નાખવાનો. તો કંઈ નહીં, સારું. તો એકાદી વખત બનાવજો, એકાદી વખત તો બગડે, મારથી ને બગડ્યું હતું, પણ આ વખતે તો મસ્ત તૈયાર થઈ ગયું છે. તો આપણે બનાવ્યું છે મીણબત્તી, પાવડર અને ટોપરાના તેલનું Vaseline. તો આપણે મસ્ત ડબ્બી ગોતી લીધી. ડબ્બી એવી રાખવાની તે હોય, અમુક આપણે પીડી હોય તો એમાં ભરી લેવાનું, ધોઈને વિસરીને રાખવાની, પછી ભરી લેવાનું. જો આપણે ડબ્બી મસ્ત ભરી લીધું, કેવું થઈ ગયું.
મસ્ત ફરી આવે છે.
તો પાવડર નાખી તો આવે ને,
આ તો પપ્પાને ઓલા વાટિયા હારા થઈ જાય શાંતિ.
થઈ જાય ને.
આપણે એક વરે, હા, એક વરે આપણે તાર વાટિયા હોય ને તે દૂર નતા થયા.
વાઢિયાના આમે હાથે લગાવવાનું હોય. આ રીતના
આ વાટિયા માટે સારું આ.
મસ્ત જો કેટલી સરસ આ ડબ્બી ભરાઈ જાય ને રેડીમેડ જેવું જ લાગે આમ.
કોઈ, હા,
હજી ઢીમ થઈ જાય, હજી કડક થઈ જાય, થોડુંક ગરમ છે.
કોઈને
જો મસ્ત થઈ ગયું ને, કેટલું કડક થઈ ગયું. સોપડા ચીકણું બહુ આવે એટલે સરસ લાગે. હાથ
કોઈને જો હાથે પગે વાટિયા થતા હોય તો આ વાસલેટ લગાડજો. મીણબત્તી એવું કહીશ ને,
ટોપરાનું તેલ, મીણબત્તી ને પાવડર અને ગુલાબ જળ ને એવું નાખી કે પણ એવું કાંઈ નખાય નહીં આપણે, ખોટું હું શરીરે સોપડવું એવું ન સોપડાય કોઈ દી.
પાવડર.
કારણ કે જો હું તો કાંઈ એવું યુઝ નથી કરતી, ગુલાબ જળ છે, બીજું કોઈ સ્મેલ વાળું કેમિકલ છે એવું કાંઈ યુઝ નથી કરતી, મોઢે કોઈ વસ્તુ લગાવતી નથી. સારું જો તો આપણે અત્યંત માથોળા બેસી જશે, નાહી ધોઈ નાખી છે, ફેનિલભાઈ જે ઉઠ્યા જ છે અને થોડુંક સીવવાનું આપણે લઈ લીધું. સીવવાનું તમને બતાવું હું, આપણે લગ્નનું થોડું થોડું સીવવા મળ્યા છે. જો આ કાપડ બધું આપણે ભેગું કરી લીધું છે મસ્ત મસ્ત. જો એક આ કાપડ છે, આ કાપડ છે, આ કાપડ છે ને આમાંથી છે ને હું કાપડું બનાવતા શીખું છું. જો આમાંથી મારે અત્યંતાનું કાપડું બનાવવાનું છે.
હા
આપણે જો આ કાપડનું માપ લઈ લીધું છે, અત્યંતાનું પરફેક્ટ આવે છે, આજુબાજુમાંથી ગોતી લીધું છે. જો આ છે કાપડું. જો કા મને સીવતા આવડતું તો નથી કાપડું.
તમે છે ને જલ્દી કોમેન્ટ કરો કે તમને આ કા લાલ કા, જો આમ તને આગળ દેખાય, આ તમને લાલ ગમે, આ તમને લાલ લાલ ગમે કે પછી તમને આવો લીલો ગમે.
હા દેખાય એટલે હા
જલ્દી તમે કોમેન્ટ કરો ને, તમે છે ને જેવી કોમેન્ટ કરશો ને, જે કોમેન્ટ કરીને મને કહે ને કે કી કલર વધારે મેચિંગ થાય અને પછી ઈ જ કલરની હું કાપડું બનાવીશ.
સારું હાલો. તો જો આપણે અત્યંતા બેને તમને કહી દીધું કે લાલ કાપડું બનાવો કે લીલું બનાવો. હું તો લીલાનું કહું છું, મેં લીલું કાપડું બનાવી અને લાલ કલરનું આપણે જે આ વચ્ચેનો આવે ને એ બનાવશું.
નહીં
કાંઈ નહીં જોયું જાય, પણ મને શીખવા તો દે પેલા.
શીખો, પણ પેલા આપણા ફેમિલીને કયો કે આમાંથી જે કલર તમને ગમે.
હા
પણ એક છે ને આ લાલ અને ગ્રીન જ કહીજો ને, બીજું એ કોઈ નહીં કીધા, બીજું એ કોઈ નથી અમારી પાસે.
કાંઈ નહીં, આ બે કલર છે ને બેમાંથી એક આપણે બનાવવાનું છે. તો હું કાપડું બનાવી, હું ફૂલ વિડીયો તો નહીં બનાવી શકું, પણ બનાવીને તમને બતાવી મેં આ રીતના હું શીખું છું. હજી શીખવામાં તમને હું કેમ બનાવી શકું, બતાવી શકું, પણ જો હું બનાવી અને સારું થાય ને તો હું ફૂલ વિડીયો હોત ને બનાવી કાપડાનો. પણ અત્યારે હું શીખી લઉં પેલા. બ્લાઉઝ તો ફૂલ ફાવે જ છે આપણને, બ્લાઉઝ સીવું છું 10 વર્ષથી. તો હવે આ કાપડું આપણે શીખવાનું છે, તો આપણે ફોનમાં જોઈ જોઈને કોકને કહીને કટિંગ કરાવશું અને મશીન બેહીને બે દી લાગશે, પણ કાંઈ નહીં કાપડું આપણે અત્યંતા બેનું બનાવું તો બતાવી તમને કેવું બન્યું એમ. તો સારું જો આપણે ફેન પપ્પા આવી ગયા છે ઘરે, હાંજની રસોઈ બનાવી નાખીને મળ્યા હાંજે, કારણ કે બ્લાઉઝ સીવતી એટલે મારા હાથમાં કંઈ ફોન લેવાનો નહોતો, તો અત્યારે ટાઈમ મળ્યો તો ફોન લઈ લો, બધા ઘરે વહી હશે. ફેની લઈને અત્યંત તો ખાઈએ લીધું છે. આજ મસ્ત મસ્ત આખા સોળાનું શાક ને એવું ખાવાનું છે. આ થાકી જજો.
હમણાં નવે નવું થાક તો લાગે ને યાર થોડો ઘણો.
નવું નવું કા આજે
એટલે તો એટલે એમ નવીન કાંઈ નથી, પણ મતલબમાં હીરામાં થોડુંક અંદર ઘૂસવું પડે, આવશે મજા. આ ઓલા જેવું છે, વાર લાગશે પણ આવશે મજા.
તો વાંધો નહીં, આવશે મજા તો સારું. લ્યો કાંઈ નહીં, જો કામેથી વહી આવ્યા, અહીં બધા બેસી ગયા છે. આ નાનું ઢીંગલું આપણી ઘરે રમવા પૂગી જશે. ટાટા કરો વેદુ, ટાટા કરો મને દીકો, ટાટા.
હે દાદા કેમ ઉધરેસ ખાઈ? હે દાદા કેમ ખાઈ?
લે આગળ આમ જો એ છે ને મારા હાહુ ના બહુ કોટાળિયા કરે, મારા હાહુ એટલે મારા
દાદા કેમ ઉધરા ખાય?
હે એ જો અહીંયા એ વેદુ
જીતુબાના બહુ કોટાળિયા. હું તમને કહું આગળ જોજો, હું કહું વેદુ, એનું નામ વેદાંશી છે, પણ અમે બધા એને વેદુ કહે છે.
એમ જો વેદો, અય વેદો,
હું તમને આગળ બતાવું
વેદો,
હવે નો આવે, રેવા દો, હવે નો આવે.
ક્યાં ગઈ જો જાય છે. અહીંયા તો અહીંયા આમ જો જીતુબા કેમ મોઢું કરે, જીતુબા કેમ મોઢું કરે કર
અય.
જીતુબા કેમ મોટું કરે?
તો જો. જો કેમ એને સામું જોઈને કરે, જોઈ.
મોઢું કેમ કરે? હે તાર પપ્પા મોઢું કેમ કરે તાર પપ્પા?
જો એમ મોઢું કરે, જોયું ને તમે? છોકરાને બધા એના શાળા પાડતા આવડે. યાર રમવા આવે ને એટલે અમને મજા જ આવી જાય.
એ લગી લઈ જાય મોઢામાં, લે લે લે.
તો કઈ નહીં, સારું આપણે જમવા બેહવું છે. તો આજનો વિડીયો અહીં કરશું પૂરો. વિડીયો તમને ગમ્યો હોય
એ આમ મૂકી
લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
ખાલી બોલી લીલી નહીં, બસ મૂકી આમ.